નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પ્રમાપસનો તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાનો છે મિત્રો, લેટેસ્ટ અપડેટ આવી રહી છે સરકારી કર્મચારી માટે આનંદ. વહેલી સવારે સરકારે લાખો કર્મચારીઓના વેતનમાં કર્યો મોટો વધારો. લાખો કર્મચારીઓને શું લાભ મળશે, વેતન દરમાં શું વધારો થશે, એ તમામ વિગત વિશે આપણે વિડીયો ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છું તમને આ ચેનલ પર મિત્રો, જે વોટ્સઅપ ચેનલ પર, ટેલિગ્રામ ચેનલ પર સૌપ્રથમ માહિતી પહોંચાડવામાં આવશે, પીડીએફ પહોંચાડવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વોટ્સઅપ ચેનલમાં જોઈન પણ થઈ જજો. તમે આ ચેનલ પર સરકારી કર્મચારી બાબતે હરેક માહિતી આપવામાં આવશે. પરિપત્ર, ડીએ બાબતે, પેન્શન બાબતે, આંગણવાડી બાબતે, શિક્ષણ જગતની હરેક માહિતી તમને આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વિડીયો ગમે વિડીયો લાઈક, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ખૂબ સારા સમાચાર આવી રહ્યા છે. માર્ચ મહિનામાં મોંઘવારી ભથ્થામાં ડીએ 4% વધારો કરવામાં આવ્યા બાદ ઘણી ગણતરી બદલાઈ ગઈ છે. જૂનમાં નવી સરકાર બન્યા બાદ કેન્દ્રીય કર્મચારીઓ મોંઘવારી ભથ્થાની ગણતરી જુલાઈથી શૂન્યથી કરવામાં આવશે. આવી સ્થિતિમાં હવે સવાલ એ થાય છે કે જો ડીએ શૂન્યથી ગણવામાં આવે તો મકાન ભાડાનું શું થશે? શું મોંઘવારી ભથ્થામાં સુધારો થશે? તો કેન્દ્રીય કર્મચારી મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે. 2024માં ડીએમાં 4% વધારો કરીને 50% કરવામાં આવે તો ત્યારબાદ જુલાઈમાં મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. જો કે આ અંગે હજુ કોઈ સુધી સ્પષ્ટ માહિતી પ્રાપ્ત થતી નથી. તો ત્યારબાદ સત્તાવાર માહિતી સામે આવી નથી, પરંતુ સાતમી પગાર પંચના નિયમો ટોકી ડીએ શૂન્ય પર લાવવાની વાત થઈ રહી છે. જુલાઈ પછી મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે, પરંતુ જો આમ થશે તો બે બાબતો અસર થશે. સૌપ્રથમ મોંઘવારી ભથ્થું માત્ર શૂન્ય જ નહીં, પરંતુ કર્મચારી ઘર ભાડા માટે એચઆરએમાં ફરી એકવાર સુધાર કરવામાં આવશે, કારણ કે જે સુધાર નિયમ અહીં લાગુ થશે. કેન્દ્રીય કર્મચારી મકાન ભાડાની સુધારો થશે. કેન્દ્રીય કર્મચારીઓના મકાન ભાડામાં ભથ્થાનો સુધારો થશે. જેમ કે હાલમાં કેન્દ્રીય કર્મચારી 0થી 24%, 2400ના દરે ઘરનું ભાડું આપવામાં આવે છે. તે સમયે જ્યારે મોંઘવારી ભથ્થું 25% સુધી થઈ પહોંચશે ત્યારે એચઆરએ વધીને 27, 18, 9% થાય છે. જ્યારે મોંઘવારી ભથ્થું 50% સુધી પહોંચે ત્યારે એચઆરએ વધીને એચઆરએમ 30, 20, 10% થાય છે. આમ આવા કિસ્સામાં જો મોંઘવારી ભથ્થું શૂન્ય કરવામાં આવશે તો એચઆરએ મર્યાદા પર સુધાર કરવામાં આવશે. તો ત્યારબાદ મિત્રો, તેને ઘટાડી 24% કરવામાં આવશે. હાલમાં એક્સ શ્રેણી કામ કરતા કર્મચારી 30% એચઆરએમાં, વાય શ્રેણી 26% અને એચઆરએમાં ઝેડ શ્રેણી કામ કરતા 10% મકાન ભાડું ભથ્થું આપવામાં આવે છે. શું મોંઘવારી ભથ્થું શું થશે? દરમિયાન ડીએ સમાપ્ત થશે કે નહીં તેના અંગે હજુ કોઈ સ્પષ્ટ શંકા છે અને કોઈ સત્તા જાહેર કરવામાં આવી નથી. જે તે સમયે બ્યુરો માહિતી આપતા કરવામાં આવે છે. નિશ્ચિતપણે કહી શકાય કે નહીં, 50% પછી મોંઘવારી ભથ્થું કોઈ પણ ફેરફાર થશે નહીં. જો કે જો મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે તો તે જુલાઈના અમલી બનેલા ડીએ દરોમાં પ્રતિબિંબ થશે, જેની સત્તાવાર જાહેરાત સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં અપેક્ષિત છે. મિત્રો, આમ કર્મચારી બાબતે જલ્દી સે ડીએ વધારો જાણો. તો મિત્રો, મેં આ હતી લેટેસ્ટ અપડેટ. મળશું નવા એક વિડીયો સાથે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. આભાર.